પ્રશ્ન નંબર સાત, કૉલમને સરખાવવાના છે. કોલમવાળા પ્રશ્નો અહીંયા મૂક્યા છે. ન્યૂલેન્ડના અષ્ટકનો નિયમ. ન્યૂલેન્ડ સમયે છપ્પન તત્વો જાણીતા હતા. પરમાણ્વીય કદ વર્સિસ પરમાણ્વીય દળ વક્ર કોનું છે? લોથર મેયર, ડી સાથે પી. લિથિયમ, સોડિયમ, પોટેશિયમ ડોબરેનરની ત્રિપુટી થઈ ગઈ, બરાબર, એમાં આવશે ક્યુ. પછી મેન્ડેલીફ જે છે, મેન્ડેલીફની અંદર શું આવશે જોઈ લો. એકથી સાત સમૂહ, એ સમૂહ એ અને બીના પેટા વિભાજિત થાય, યસ, તો આર. ઇલેક્ટ્રોનીય રચના ગુણધર્મોમાં આવર્તનીય પુનરાવર્તન, યસ, એસ અને આ ટી. પહેલામાં ટી બધામાં આપ્યા છે, એકમાં નથી આપ્યા, એટલે આ તો ગયું. બીજામાં આર, આમાં નથી, પછી એસ બંનેમાં છે, પછી પી આવે છે અને પછી ક્યુ આવે છે. ઓકે, તો જવાબ આવે છે ટુ અને આ ક્વેશ્ચન ઇઝી છે.